ધોરણ 1થી 12 ગુજરાતી માધ્યમ માટે એડમિશન ચાલુ છે. આપના વિસ્તારની શ્રેષ્ઠ શાળા એટલે કોયલી વિદ્યામંદિર કોયલી. સવારે 8થી 11 એડમિશન માટે મળવું. સ્થાપના ઈસવીસન 1948, સરકાર માન્ય ગ્રાન્ટેબલ શાળા. બાળકોને રમવા માટે વિશાળ મેદાન. શાળામાં થતી વિવિધ પ્રવૃત્તિઓને કારણે ખુશખુશાલ બાળકો. દરેક વિષયના નિષ્ણાત શિક્ષકો. શાળામાંથી લઈ જવામાં આવતો શૈક્ષણિક પ્રવાસની એક ઝલક. દીવ સોમનાથનો પ્રવાસ, યાદગાર પ્રવાસ. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો જે બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવી આગળ વધારે છે. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોની એક ઝલક. આરઓ સિસ્ટમથી મળતું પીવાનું શુદ્ધ પાણી. વિશાળ શાળાનું મેદાન જે બાળકોને રમતા રમતા પણ ઘણું બધું શીખવે છે. શાળાનું મેદાન એ ખુલ્લી શાળા છે. હોળી ધૂળેટીના પર્વ નિમિત્તે બાળકોની મોજ મસ્તી, કારણ કે આ ગમતી શાળામાં બાળકો પોતાની રીતે મોજ મસ્તી કરે છે અને જીવનનો આનંદ લૂંટે છે. આ મોજ મસ્તી ભર્યા દિવસો એમને કાયમ માટે યાદ રહેશે. વિદાય સમારંભની એક ઝલક. ફોટો સેશન રાખવામાં આવે છે. 26મી જાન્યુઆરીએ રજૂ કરવામાં આવેલું નાટક. 26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટના કાર્યક્રમો. બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ જગાડવા માટેનો સક્રિય પ્રયાસ. નિઃશુલ્ક મૂલ્યલક્ષી શિક્ષણ આપતી શાળા એટલે કોયલી વિદ્યામંદિર કોયલી. શ્રેષ્ઠ નેતૃત્વ પૂરું પાડતા આચાર્ય શ્રી જીટી પટેલ સાહેબ અને શાળાનો સ્ટાફ.